નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કિશ્વા કેરિયર એકેડેમીના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શબ્દકોશ, સ્વરકોશ અને વ્યંજન ક્રમમાંથી આગળના ટોપિક ઉપર વ્યંજન ક્રમ પર જઈશું. બરાબર? આપણે વ્યંજન ક્રમ એટલે કે ક ખ ગ ઘ વાળી કલમ ખટારો બાળપણમાં ભણી ચૂક્યા, પણ આમાં થોડોક ફેરફાર આપણને જોવા મળશે. આ આપણો કલમ આવી ગયો, પણ ક્ષ અને જ્ઞ આ બે અક્ષર આપણને અહીંયા જોવા મળતા નથી, તેનું સ્થાન થોડું બદલાયું છે. ક્ષને અહીંયા ઉપર લઈ લીધો છે અને જ્ઞનું સ્થાન જ પછી આપવામાં આવ્યું છે. આ સિવાય આપણે અમુક એવા અક્ષરો જોઈ લઈએ જે આપણા રેગ્યુલર ભાષામાં આવતા નથી. અંગ, અંચ, ત્ર અને શ્ર. બરાબર? આટલા અક્ષરોને આપણે આજે માહિતી મેળવીશું. ક્ષને અહીંયા કેમ લીધો? એનું કારણ છે કે ક્ષનો સંધિ વિગ્રહ કરીએ તો આપણને મળે હલંત ક પ્લસ હલંત શ પ્લસ અ. ક્ષનો સંધિ વિગ્રહ કરતા આ વસ્તુ મળે. અને સ્વરક્રમ વ્યંજનક્રમનો એક નિયમ છે કે હલંતવાળો અક્ષર કોઈ પણ વ્યંજનની હરોળમાં સૌથી છેલ્લે આવે. તો કે હલંતવાળો અક્ષર ક્ષ છે, પણ તેનો સંધિ વિગ્રહ કરી આપણને વ્યંજન મળે ક. તો ક વાળા વ્યંજનની હરોળમાં સૌથી છેલ્લે એ વ્યંજનને મૂકવાનો હોય એટલે ક વાળો વ્યંજન પતે પછી ક્ષ શરૂ થાય. બરાબર? જ્ઞ, જ્ઞનો જ્ઞનું પણ કંઈક એવું છે, એનો સંધિ વિગ્રહ કરીએ આપણે એટલે જ પ્લસ અંગ. આને આપણે અહીંયા તરીકે પણ ઓળખીએ. ફરી એક વખત કહી દઉં, આને અંગ કહેવાશે અને આને અંચ કહેવાશે. અંગ, અંચ, અથવા તો યની માથે અનુસ્વાર યમ. બરાબર? જ્ઞનો સંધિ વિગ્રહ કરતા આપણને આ વસ્તુ મળે. અને હલંત અક્ષર આપણે આગળ હજી હમણાં જ બોલ્યો એ રીતે કે એ જે તે વ્યંજનની હરોળમાં સૌથી છેલ્લે આવે એટલે જ પછી જ્ઞને સ્થાન આપવામાં આવ્યું છે. આ અંગ જે આપણે વ્યવહારુ ક ખ ગ માં આવતો નથી, આને કહીશું આપણે અંચ. ત્ર, ત્રનો સંધિ વિગ્રહ કરીએ આપણે તો હલંત ત, હલંત ર અને અ. બરાબર? એટલા માટે ત્ર ને ત પછી સ્થાન આપવામાં આવ્યું છે. શ્ર, શ્રનો સંધિ વિગ્રહ કરતા આપણને હલંત શ પ્લસ હલંત ર પ્લસ અ.
એટલા માટે શ્રને શ પછી સ્થાન આપવામાં આવ્યું છે. આ વ્યંજન ક્રમમાં યાદ રાખવા જેવા આ છ અક્ષરો છે. જે આ છ અક્ષરો યાદ રહી જાય તો તમને ક્યારેય પણ તમારો સ્વરક્રમ વ્યંજન ક્રમ ખોટો પડે નહીં. યાદ રાખવાનું હંમેશા ક્ષનું સ્થાન ક પછી આવશે, ક પછી ક્ષ, જ પછી જ્ઞ, ત પછી ત્ર, શ પછી શ્ર, અંગ ને અંશ. જો કે એનાથી શરૂ થતા શબ્દો આવતા નથી અત્યારે, બરાબર? ઓકે, ક્ષ, જ્ઞ, ત્ર અને શ્ર આ ચારનું ખાલી સ્થાન તમે યાદ રાખો તો તમારો વ્યંજન ક્રમ ક્યારેય ખોટો પડશે નહીં. અને આપણે આગળ જોઈએ ઉદાહરણોથી. અને તે સિવાય અહીંયા લખેલું છે કે શબ્દનો પ્રથમ અક્ષર સમાન હોય ત્યારે બીજા અક્ષરને આધારે, બીજો અક્ષર સમાન હોય ત્યારે ત્રીજા અક્ષરને આધારે આ રીતે શબ્દ ક્રમ નક્કી કરવામાં આવે છે. તો આપણે જોઈએ કમલ, ખમણ, સુરતીલાલાને બહુ ભાવે. ત્યારબાદ આ બંનેમાં આપણે જોઈએ તો પ્રથમ અક્ષર જે એ સેમ નથી, એટલા માટે આમાં આપણે આસાનીથી ગોઠવણી કરી શકીએ. પણ કમલ અને કલમ આ બે શબ્દમાં આપણે જોઈએ તો પ્રથમ અક્ષર સમાન છે, એના એના માટે આપણે બીજા શબ્દના બીજા અક્ષરના આધારે આ શબ્દક્રમની ગોઠવણી કરવી પડે. જો લખેલું છે પ્રથમ અક્ષર સમાન હોય ત્યારે બીજા અક્ષરને આધારે, તો આપણે બીજા અક્ષરના આધારે ગોઠવણી કરવા માટે જોઈએ કે મ અને લનું સ્થાન વ્યંજન ક્રમમાં ક્યાં છે. તો કે ઓબ્વિયસલી છે મ એ લની પહેલાં આવે છે, તો કમલનું સ્થાન પ્રથમ રહેશે અને કલમનું સ્થાન બીજું રહેશે. આ રીતે શબ્દ શબ્દક્રમમાં ગોઠવણી થાય છે. એને આપણે મૂળ અક્ષર પહેલાં આગળ આપણે આગળ ભણી ગયા, મૂળ અક્ષર પહેલાં, અનુસ્વારવાળો અક્ષર બીજા સ્થાને અને વિસર્ગવાળો અક્ષર સૌથી છેલ્લે આવે છે. જેમ સ્વરક્રમમાં હતું એમ જ વ્યંજન ક્રમમાં રહેશે. મૂળ અક્ષર પહેલાં આવશે, અનુસ્વારવાળો પછી આવશે અને સૌથી છેલ્લે વિસર્ગવાળો અક્ષર આવશે. જોઈએ અ, અમ, અહ, ક, કમ, કહ, ચા માથે અનુસ્વાર અને વિસર્ગવાળો છે, બરાબર? વ્યંજન ક્રમમાં પણ આ નિયમ સમાન જ રહેશે. અને છેલ્લી વાત મહત્વની, હલંત અક્ષર પોતાની હરોળમાં સૌથી છેલ્લે આવે છે. આ મેં અગાઉ તમને જણાવી દીધું અને અહીંયા બી આપણે શીખી લઈએ કે ક છે તો એની સંધિ વિગ્રહ કરીએ તો હલંત ક પ્લસ અ મળે. કોનો સંધિ વિગ્રહ કરતા હલંત ક પ્લસ ઓ સ્વર મળે. જ્યારે ક્વા છે, આ જોડાક્ષર છે, આનો સંધિ વિગ્રહ કરીએ ને તો હલંત અક્ષરની પછી આપણને કોઈ પણ સ્વર જોવા નથી મળતો. એના હિસાબે વ્યંજન સીધો છે એટલા માટે પહેલા સ્વરક્રમ અને ત્યારબાદ વ્યંજનક્રમની ગોઠવણી થાય. આવું આપણે શરૂઆતમાં શીખા. તો સ્વરક્રમ બધા પતી જાય ત્યારબાદ વ્યંજનક્રમની ગોઠવણી થાય. આ આ જ કારણ છે કે અહીંયા લખેલું છે પોતાની હરોળમાં સૌથી છેલ્લે આવે કંકુ, બરાબર? ત્યારબાદ કલમ અને ક્વાંટ. આ આપણે જોઈએ તો મૂળ ત્રણેયમાં પ્રથમ અક્ષર સમાન છે, એટલે આપણે સ્વરક્રમ અને ત્યારબાદ વ્યંજનક્રમના આધારે ગોઠવણી કરવી પડે. તો સ્વરક્રમ જોઈએ તો મૂળ સ્વર છે અહીંયા કમાં અ, એટલે કલમ પહેલા આવશે, ત્યારબાદ અનુસ્વાર વાળો અ છે એટલે કંકુ આવશે. અને ક્વામાં કોઈ પણ સ્વર નથી, ક પ્લસ વ પ્લસ આમ, બીજા સ્થાને કોઈ પણ સ્વર નથી પણ વ્યંજન આપેલો છે એટલે એ સૌથી છેલ્લે આપશે. આ પ્રેક્ટિકલી મેં તમને સમજાવ્યું. અને અહીંયા એ સિવાય યાદ રાખવાનું કે હલંત અક્ષર કોઈ પણ પૂછાય, ખોડો અક્ષર પૂછાય એટલે એ પોતાની હરોળમાં જે મૂળ વ્યંજન હોય એની હરોળમાં સૌથી છેલ્લો મૂકવામાં આવે. આ એક વસ્તુ યાદ રાખવાની છે. જોઈએ બધે ક્વાંટ ક્વાંટ જ છે. કશિશ, ક્વાંટ, કોયલ અને કામિની, બરાબર? તો આપણે જોઈ શકીએ કે બધામાં પ્રથમ અક્ષર સમાન છે, પણ અહીંયા જોડાક્ષર છે, હલંત અક્ષર છે, એટલે આને સૌથી છેલ્લે મૂકી દેવાનો, આ યાદ રાખી લેવાનું, બરાબર? એ સૌથી છેલ્લે આવશે. વૈધા ત્રણ આપણી પાસે. તો મૂળ અક્ષર કશિશ, કશિશ છે, અસ્વર જોડાયેલો છે, એનો આનું આપણે જોઈએ તો ક પ્લસ અ આવે, એટલા માટે આને આપણે પ્રથમ લીધો. ત્યારબાદ ક પ્લસ ઓ વ્યંજન છે અને સામે ક પ્લસ આ વ્યંજન છે, તો સ્વરની સોરી અહીંયા ક પ્લસ ઓ સ્વર આપેલો છે, અહીંયા ક પ્લસ આ સ્વર આપેલો છે. તો સ્વર ક્રમમાં આપણે જોવા જઈએ તો આ પ્રથમ આવશે અને ઓ ત્યારબાદ આવશે. તો આપણે કામિનીને પહેલા લઈશું, ત્યારબાદ આવશે કોયલ, સૌથી છેલ્લે આવશે ક્વાંટ. કૃષિ, કંકર, કિશ્વા, કુરૂપ, કોશ અને વિવૃત કોશ. તો આપણે જોડાક્ષરવાળો કોઈ પણ શબ્દ છે તો કે નથી. ઘણા કહેશે આ છે, પણ નહીં. આનો સંધિ વિગ્રહ કરીએ તો આપણને મળશે ક પ્લસ રુ, જ્યારે રુ એક સ્વર છે, બરાબર. આ સિવાય આપણે જોવા જઈએ તો પ્રથમ અક્ષર સમાન છે એટલે એના સ્વરક્રમને આધારે આપણે એની ગોઠવણી કરવી પડે. તો મૂળ સ્વર અ છે અહીંયા, અની માથે અનુસ્વાર, બરાબર. એટલે આપણે કંકર પહેલા આવશે, કંકર. ત્યારબાદ આ સ્વરવાળું કોઈ પણ જોવા નથી મળતું, કુરૂપ છે, બરાબર. એની પ્રથમમાં કોઈ પણ, હા, અ આ પછી ઈ, નાનો ઈ, તો આ કિશ્વા છે. ત્યારબાદ એને સ્થાન આપીશું કિશ્વા. ત્યારબાદ ઉ સ્વર આવે છે તો કુરૂપ. ત્યારબાદ આપણી પાસે વૈધા કોશ, વિવૃત કોશ અને કૃષિ. તો આપણે જોવા જઈએ સ્વરક્રમ બોલીએ તો અ, આ, ઈ, ઈ, ઉ, ઉ અને ત્યારબાદ રૂનું સ્થાન છે. એટલે આપણે વધેલા જે રૂ પછી કયા આવે તો કે એ, વિવૃત એ, ઐ, ઓ અને વિવૃત ઓ, બરાબર. તો ઓ વાળા બંને જે શબ્દ છે તે રૂની પછી આવે છે, એટલે આપણે કૃષિને અહીંયા સ્થાન આપીશું. ત્યારબાદ સંવૃત કોશ આવશે. સ્વરક્રમમાં સંવૃત અક્ષર પહેલા આવે છે, સંવૃત સ્વર, અને વિવૃત સ્વર ત્યારબાદ આવે છે. આ એક યાદ રાખવાનું, બરાબર. એટલે તમે હંમેશા ગમે ત્યારે શબ્દક્રમની ગોઠવણી કરવા બેસો એટલે તમારા પ્રથમ અક્ષર જોઈ લેવાનો, પ્રથમ અક્ષર કમ્પ્લીટ છે, બરાબર. આ ઉદાહરણમાં જ આપણે જોઈ લઈએ, પ્રથમ અક્ષર સમાન છે, હા. ત્યારબાદ શું કરવાનું? સ્વરક્રમની ગોઠવણી સીધું આમ જ મૂકી દેવાનું. આની પાછળ કયો સ્વર અમ લાગેલો છે, આની પાછળ રૂ લાગેલો છે, આની પાછળ નાનો ઈ છે, આની પાછળ નાનો ઉ છે, આની પાછળ કયો સ્વર છે ઓ, અને આની પાછળ ઓ, બરાબર. તો ખાલી આ સ્વરક્રમની તમે ગોઠવણી કરી દો ને તોય તમારો જવાબ આવી જાય. જોઈએ તો અમ પહેલા આવશે, કારણ કે અ પછી અમ આવશે, એટલે કંકર પહેલા આવશે, ત્યારબાદ ઈનું સ્થાન છે, કિશ્વા, ઉ, કુરૂપ, રૂ, કૃષિ અને ઓ કોશ અને ઓ એટલે વિવૃત કોશ, બરાબર. આ રીતે ગોઠવણી કરશો તો તમને સહેલાઈથી અને ઓછા સમયમાં જવાબ મળી જશે. ત્યારબાદ આપણે ઉદાહરણ જોઈએ, દેહ, દ્રષ્ટિ, શ્રુતિ, શૃંગાર, શૈશવ, બરાબર. અને દૃષ્ટિ નામ આપવામાં આવેલું છે. દેહ, દૃષ્ટિ, શ્રુતિ, શૃંગાર અને શૈશવ. તો મૂળ અક્ષર કયા છે? બધા અલગ અલગ છે, બરાબર. તો વ્યંજન ક્રમમાં આપણે આ જેટલા અક્ષરો છે એને ગોઠવી દઈએ તો પહેલા દ આવશે, પછી શ આવશે, પહેલા દ આવશે, પછી શ આવશે અને ત્યારબાદ શ્ર આવશે. તો દ વાળા અક્ષર કયા? દૃષ્ટિ અને દેહ. તો આપણે જોઈએ અહીંયા દૃષ્ટિ અને દેહ છે, તો અહીંયા કયો સ્વર જોડાયેલો છે? એ, અને અહીંયા રૂ. બરાબર? જો દૃષ્ટિ છે, આની જગ્યાએ દ્રષ્ટિ હોય ને તો આનો હલંત દ પ્લસ ર પ્લસ અ થશે દ્રષ્ટિમાં. બરાબર? એને દ્રષ્ટિને ખરેખર આમ લખાશે દ્રષ્ટિ, પણ અહીંયા દૃષ્ટિ છે એટલે આપણે રૂ સ્વર છે, અહીંયા એ છે, તો રૂ સ્વરક્રમની ગોઠવણી આપણે કરવા જઈએ તો રૂ પ્રથમ આવે ને ત્યારબાદ એ આવે. તો આપણે દૃષ્ટિને પ્રથમ લઈશું, બરાબર? ત્યારબાદ દે. દ વાળા શબ્દ પતી ગયા. હવે વૈધા દ પછી કયો ક્રમ આવશે વ્યંજન ક્રમમાં? તો કે શનું સ્થાન આવશે. તો શ વાળો એક જ શબ્દ છે શૈશવ. ત્યારબાદ આપણી પાસે છેલ્લો વ્યંજન છે એ શ્ર વૈધો છે. શ્રના બંનેમાં શ્ર સેમ છે, બરાબર? આમાં સ્વર જોડાયેલો છે ઉ અને આમાં છે અનુસ્વાર વાળો રૂ, બરાબર? તો ઉ પ્રથમ આવશે, શ્રુતિ, અને છેલ્લે આવશે શૃંગાર. બરાબર? દૃષ્ટિ, દેહ, શૈશવ, શ્રુતિ અને શૃંગાર. આ છે તમારા વ્યંજન ક્રમ શબ્દકોશ શબ્દક્રમની ગોઠવણી, બરાબર? આ સિવાય આપણે જોઈએ પ્રથમ અક્ષર બધામાં સમાન છે, ગ ગ ગ ગ અને ગ. સિમ્પલ સીધું સ્વર ઉપર યોજન, પ્રથમ અક્ષર સમાન છે એનો સ્વરક્રમ અહીંયા અ, અહીંયા અ, આની માથે અનુસ્વાર, અહીંયા ગૃહમાં ગ પ્લસ રૂ સ્વર જોડાયેલો છે અને અહીંયા અ. હવે સ્વરક્રમમાં આપણે જોઈએ ને તો ત્રણમાં અ છે. તો આપણે શરૂઆતમાં શીખા શું શીખા એ પ્રમાણે કે પ્રથમ સ્વરક્રમ અને ત્યારબાદ વ્યંજન ક્રમ, અને પ્રથમ અક્ષર સમાન છે ત્રણેયમાં તો એની પછીના અક્ષરના આધારે શરૂ થાય. તો પછીનો અક્ષર જોઈએ તો ગણેશ, અણે, અહીંયા અણા અને અહીંયા અ, અણ. બીજો અક્ષર એ સેમ છે, તો બીજા અક્ષરના સ્વરક્રમ પ્રમાણે આપણે જોઈએ તો અહીંયા આવશે એ સ્વર, અહીંયા સ્વર જોડાયેલો છે આ અને અહીંયા છે અ, બરાબર? આપણે ત્રણને અલગ લઈ લે, ગણેશ, ગણાધીશ અને ગણપતિ.
આનો સંધિ વિગ્રહ કરીએ તો ગ પ્લસ અ પ્રથમ અક્ષરનો જોઈએ તો ગ પ્લસ અ અને ગ પ્લસ અ, ત્રણેયમાં પ્રથમ અક્ષર સમાન છે. આપણે બીજા અક્ષર પર જઈએ. અણ પ્લસ એ, અણ પ્લસ આ, અણ પ્લસ અ. તો બીજા અક્ષરના સ્વર ક્રમમાં આપણને ખબર પડે તફાવત. તો સૌપ્રથમ સ્વર આવશે અ, એટલે આપણે ગણપતિ પ્રથમ લખશું. આ ત્રણ શબ્દોના ક્રમમાં ગણપતિ પ્રથમ આવશે, ત્યારબાદ આ સ્વર આવશે ગણાધીશ બીજા ક્રમે આવશે અને ગણેશમાં એ સ્વર લાગે છે અણની પાછળ, એટલે એ છેલ્લા ક્રમે આવશે. બરાબર? એટલે આપણે જોઈ લઈએ તો સૌપ્રથમ લખશું ગણપતિ, ત્યારબાદ આવશે ગણાધીશ, ત્યારબાદ આવશે ગણેશ. બરાબર? અને પ્રથમ અક્ષર મૂળ અક્ષર છે, બરાબર? અને હવે જોઈએ તો કે પ્રથમ અક્ષરમાં પાછળ અમ અની માથે અનુસ્વાર લાગેલો છે. હવે આમાં એક વસ્તુ ખાસ યાદ રાખવાનું કે પ્રથમ અક્ષરમાં મેં તમને આજે ઉપર કીધું ને કે સૌપ્રથમ સ્વર આપણે જોઈ લેવાના પ્રથમ અક્ષરના, તો અહીંયા જુઓ ગણેશ, ગણાધીશ અને ગણપતિ ત્રણેયમાં અ સ્વર છે પ્રથમ અક્ષરમાં. એ સૌપ્રથમ આવે એ શબ્દો, એટલે એ સૌપ્રથમ અલગ કાઢી જ નાખવાના. ત્યારબાદ ગંગામાં અની માથે અનુસ્વાર છે, એ વાત તમારી સાચી, પણ એ મૂળ જે પ્રથમ અક્ષરમાં મૂળ સ્વર પ્રથમ અ આવ્યો એ આપણે લઈ લીધા, ત્યારબાદ એની માથે અનુસ્વાર વાળો શબ્દ મૂકવાનો. બરાબર? એટલે આ આવશે હવે ગંગા. વૈધવ આપણી પાસે ગૃહ, જેમાં રૂ સ્વર લાગેલો છે, એટલે ગૃહ સૌથી છેલ્લે આવશે. ફરી એક વખત ક્લિયર કરાવી દઉં. જો અહીંયા ગણાધીશ અને ગણપતિ ના આપ્યા હોત ને, અથવા ગ વાળો માત્ર એક જ શબ્દ આપ્યો હોત, તો ગણેશની પછી સીધું ગંગા આવી શકે, કારણ કે અહીંયા ગ પછી અ છે અને અહીંયા ગ પછી અમ છે. બરાબર? સ્વરક્રમ પ્રમાણે જોતા ગણેશ પછી સીધી ગંગા આવી શકે. પણ પ્રથમ અક્ષર સમાન હોય તેવા ત્રણ શબ્દો આપેલા છે, એટલા માટે સૌપ્રથમ એ ત્રણની ગોઠવણી કરવાની અને ત્યારબાદ બીજા શબ્દ પર જવાનું. આ એક વસ્તુ ખાસ યાદ રાખજો, કારણ કે નહીં તો ઉતાવળમાં તમારાથી ગણેશ પછી ગંગા લખાઈ જશે, તો તમને ગણાધીશ અને ગણપતિનું સ્થાન ગોઠવવામાં તકલીફ પડશે અને જવાબ તમારો ખોટો આવશે. બરાબર?
જીવ, જ્યોત્સના, જ્વલનશીલ, જ્ઞાની અને જ્વાળા. જ્યોત્સના, જ્વલનશીલ અને જ્વાળા ત્રણેય હલંત અક્ષર છે. આપણે આજે આ શીખીશું. ભલે અત્યારે થોડીક વાર લાગે, પણ આ એક વખત કોન્સેપ્ટ માઇન્ડમાં ઉતરી ગયો તો પછી તમારે ક્યારેય આ વસ્તુ યાદ કરવાની જરૂર નહીં પડે, બરાબર? જીવમાં આપણને હલંત અક્ષર છે, બરાબર? હલંત અક્ષર આપણો નિયમ છે કે સૌથી છેલ્લે જ રાખવાના, એને સૌથી છેલ્લે મૂકી દીધા. એ સિવાયના કયા વિધા આપણી પાસે? તો કે જીવ વિધો, જથી શરૂ થતા અક્ષરો આપણી પાસે અત્યારે હાલ જોવા જઈએ તો જ, જ અને જ્ઞ આ બે વર્ણથી શરૂ થતા શબ્દો મોજૂદ છે, બરાબર? જ, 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 જ્ઞ અને જ. તો આપણે સૌપ્રથમ વ્યંજન ક્રમ પ્રમાણે જ વાળા શબ્દો આવશે, બરાબર? તો જ વાળા શબ્દોમાં પણ આપણે જોઈએ તો કે મોટા ભાગના હલંત અક્ષરો છે, ખોડા અક્ષરો છે, જોડાક્ષરો છે, બરાબર? તો જોડાક્ષર સિવાયનો શબ્દ કયો? જીવ. ઓબ્વિયસલી એક જ વિધો, કારણ કે જોડાક્ષરવાળા શબ્દો એમાં હલંત અક્ષર જે તે શબ્દની હરોળમાં સૌથી છેલ્લે આવે. તો છતાં આપણે જોઈ લઈએ સ્વરક્રમ પ્રમાણે તો ઈ આવશે, બરાબર? મોટો ઈ. અહીંયા જોઈએ તો જ પ્લસ ય પ્લસ ઓ આવશે. તો અહીંયા તો વ્યંજન આવી ગયું, અહીંયા સ્વર છે. શબ્દક્રમની ગોઠવણીમાં સૌપ્રથમ સ્વરક્રમ અને ત્યારબાદ વ્યંજનક્રમ આવે. આવું આપણે લગભગ ચારથી પાંચ વખત બોલી ચૂક્યા છીએ અને સાંભળી ચૂક્યા છીએ, બરાબર? હજી એક વખત કે શબ્દક્રમની ગોઠવણીમાં સૌપ્રથમ સ્વરક્રમ આવે ત્યારબાદ જ વ્યંજનક્રમ લેવાનો. તો સ્વરક્રમ અહીંયા પહેલા છે, સ્વર પહેલા છે, તો વ્યંજનક્રમ ઓબ્વિયસલી છેલ્લે જ આવવાનો. અને એના કારણે જ નિયમ બન્યો છે કે હલંત અક્ષરો જે તે અક્ષરની હરોળમાં સૌથી છેલ્લે આવે, બરાબર? તો અહીંયા આપણી પાસે એક જ ઓપ્શન છે જ વાળો, જીવ, બરાબર? હવે આપણી પાસે વિધા ત્રણ શબ્દ, જ્યોત્સના, જ્વલનશીલ અને જ્વાળા, જથી શરૂ થતા શબ્દો. તો આપણે એની એનો સંધિ વિગ્રહ કરશું. જ્યોત્સનામાં જ પ્લસ ય પ્લસ ઓ, પ્રથમ અક્ષરનો જ આપણે સંધિ વિગ્રહ કરશું. જ્વલનશીલ, તો જ, વ અને અ. જ્વાળા, તો જ્વાળામાં હલંત જ, વ અને આ. પ્રથમ અક્ષરનો સંધિ વિગ્રહ કરતા આપણે અહીંયા જોઈએ કે અહીંયા બે જગ્યાએ વ આપેલા છે અને અહીંયા ય છે.
તો આપણને ખબર પડે કે ય વ્યંજન ક્રમમાં પ્રથમ આવે, બરાબર? ય, ર, લ, વ, શ, તો આ શબ્દ સૌથી પહેલો આવશે. ત્યારબાદ આ વ વાળા બે અક્ષર વધ્યા, તો એના સ્વરક્રમ આપણે જોઈએ તો અ અને આ, તો અ પહેલા આવશે, એટલે આ રીતે આની ગોઠવણી ત્રણ શબ્દની થઈ ગઈ. ત્રણ શબ્દની ગોઠવણી થઈ ગઈ અને એ જે તે અક્ષરની હરોળમાં સૌથી છેલ્લે આવે, તો જ વાળા અક્ષર છે તો જની હરોળમાં સૌથી છેલ્લે લેવાના. જ વાળા બીજા કોઈ શબ્દો છે નહીં, જીવ છે લખાઈ ગયો છે. એની પછી આ ત્રણેય શબ્દો ક્રમાનુસાર ગોઠવી દેવાના. પ્રથમ ક્રમે આવશે જ્યોત્સના, ત્યારબાદ આવશે જ્વલનશીલ, ત્યારબાદ આવશે જ્વાળા. અને વૈધો આપણી પાસે એક શબ્દ જ્ઞાની. અને તમારી માહિતી માટે હું જ્ઞાનીનો સંધિ વિગ્રહ તમને કરી દઉં. જ્ઞાનીના પ્રથમ અક્ષરનો સંધિ વિગ્રહ થશે જ પ્લસ યમ પ્લસ આ, અને આપણે અંશ પણ કહીએ, બરાબર? લાસ્ટમાં આપણી પાસે એક શબ્દ વધ્યો છે જ્ઞાની. ફરી એક વખત જ જ વાળા શબ્દો જોઈ લીધા, એમાં હલંત અક્ષર, ખોડો અક્ષર હોય સૌથી છેલ્લે લઈ લેવાનો. જીવ એક જ શબ્દ વધ્યો જે મૂળાક્ષર હોય, બાકીના બધા જોડાક્ષરો છે. તો જીવ લીધો, ત્યારબાદ જોડાક્ષરો વાળા જે શબ્દો છે એનો ક્રમ ગોઠવી લીધો, એના ક્રમ પ્રમાણે એને લખી નાખ્યા અને છેલ્લે જ્ઞાની, બરાબર?